gujarat માં ત્રીજા તબક્કાની લોકસભા માટે ચૂંટણી મતદાનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને vadodaraમાં એકસઠ પોઈન્ટ તેત્રીસ ટકા મતદાન નોંધાયું છે. ત્યારે પોલિટેકનિક કોલેજ ખાતે બનાવેલા સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ ખસેડવાની કામગીરી રાત સુધી ચાલી હતી. vadodara લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતા પોલિટેકનિક કોલેજ ખાતે સ્ટ્રોંગ રૂમમાં ઈવીએમ, વીવીપેટ ગોઠવવામાં આવ્યા છે અને આગામી તારીખ ચાર જૂને મતગણતરી થાય ત્યાં સુધી કોઈ પણ ચૂક ન રહે તે માટે સેન્ટ્રલ આર્મ police ફોર્સનું એક પ્લાટૂન સ્ટ્રોંગરૂમ પર તૈનાત રહેશે. બહારના ગેટ પાસે એસઆરપીનું એક પ્લાટૂન અને છેલ્લે સ્થાનિક police રાઉન્ડ the clock બંદોબસ્ત જાળવશે અને આ માટે એક પીઆઈ અને સ્ટાફ શિફ્ટ પ્રમાણે સ્ટ્રોંગરૂમ પર ફરજ બજાવશે. જ્યારે સો જેટલા કેમેરાથી સમગ્ર બિલ્ડિંગને આવરી લેવામાં આવી છે. આ ઉપરાંત બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ રાઉન્ડ the clock checking કરશે તેવું જોઈન્ટ police કમિશનર મનોજ નીનામાએ જણાવ્યું હતું.
ગઈકાલે લોકસભા બે હજાર ચોવીસનું મતદાન પત્યા પછી તમામે તમામ સાતે સાત વિધાનસભા વિસ્તારના બેલેટ ઈવીએમ અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે. સીલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એમાં ઇનર કોર્ડન જે છે કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ એટલે કે સીઆઈએસએફનું જે પ્લાટૂન છે, જે આપણે ગોધરાથી ફાળવવામાં આવેલું છે, એ એની જવાબદારી રહેશે, એ સંભાળશે. મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો, ત્યાં gujarat સ્ટેટ એસઆરપીનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક police દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. આઉટર કોર્ડનમાં બે પીઆઈ, આઠ પીએસઆઈ અને ચોવીસ માણસો જે રાઉન્ડ the clock બે શિફ્ટમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં એસઆરપી રાઉન્ડ the clock હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે, જ્યાં સ્ટ્રોંગ રૂમ છે, જ્યાં ઈવીએમ રાખવામાં આવે છે, એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગ રૂમ એક એક જવાન સીઆઈએસએફનો તૈનાત કરવામાં આવેલો છે.
કેમ્પસમાં કયા પ્રકારની એન્ટ્રી કરવામાં આવી છે અને શું છે ખાસ?
આજે થોડી ત્રુટીની અને આ સીલિંગની કામગીરી, ઓબ્ઝર્વરની વિઝિટ, સિનિયર અધિકારીઓની વિઝિટ, police અધિકારીઓની અવરજવર, અન્ય ડિપાર્ટમેન્ટ આરઓ એઆરઓની વિઝિટ, એના એના લીધે આજે આપણે સાંજ સુધીમાં એમની કામગીરી સંપૂર્ણપણે પૂરી થઈ જશે. પછી આપણે મેઇન એન્ટ્રી ગેટ છે ત્યાંથી અવરજવર બિલકુલ બંધ કરી દેવામાં આવશે અને આ એરિયા આઇસોલેટ રહેશે. ફક્ત police અધિકારીઓ, પેરામિલિટરીના અધિકારીઓ અને આરઓ અને એઆરઓ જે ચૂંટણી સાથે સંકળાયેલા છે એ અને માનનીય ઓબ્ઝર્વરશ્રીઓ જ્યારે એમને વિઝિટ કરવાનું થાય ત્યારે એ લોકો વિઝિટ લઈ શકશે.
સાહેબ, સીસીટીવી એના માટે કોઈ એલઈડી સ્ક્રીન કે એવું કોઈ?
તમામ પ્રકારની સીસી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. આરઓ તરફથી, આરઓ અને જિલ્લા કલેક્ટરશ્રી તરફથી આખા બિલ્ડિંગને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવી છે, જેના બે કંટ્રોલ રૂમ પણ રહેશે. એક આપ સમક્ષ જોઈ રહ્યો છો કે અહીંયા આઉટર સાઈડમાં જો કોઈ ઉમેદવાર અથવા ઉમેદવારના એજન્ટ દ્વારા એને ચકાસણી કરવી એ પણ કરી શકશે સુરક્ષા બાબતે, અને અંદર સીઆઈએસએફ માટે ફક્ત ને ફક્ત વોચ રાખવા માટે એમના માટે એક અલગ કંટ્રોલ રૂમ વિથ એલઈડી રાખવામાં આવેલો છે. એટલે સુરક્ષામાં કોઈ પણ જાતની કોઈ પણ પ્રકારની બાંધછોડ રાખવામાં આવશે, કરવામાં આવશે નહીં.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.